નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આશાપુરા ન્યૂઝની ટીમ જ્યારે માધાપર આવી પહોંચી ત્યારે જ માધાપરના એક વિસ્તારમાં અત્યારે લોકોના પ્રતિભાવ લીધા. ત્યારબાદ કહી શકાય કે જ્યારે એક એવી જગ્યાએ આશાપુરા ન્યૂઝની ટીમ આવી છે જેણે કહી શકાય રાજાશાહી અને લોકશાહી બંને વચ્ચેનું જે માધ્યમ કહી શકાય કે દરબારી શાળા જે માધાપરમાં ખૂબ જ પ્રખ્યાત શાળા છે, ત્યાં આશાપુરા ન્યૂઝની ટીમ આવી છે. ત્યારે અહીં કહી શકાય કે ઘણા મિત્રો આપણી સાથે હાજર છે અને એ લોકોના શું વિચાર છે, કેન્દ્રમાં સરકારનું અત્યારે પુનરાવર્તન જોવાય છે કે પરિવર્તન જોવાય છે, જે તેમના પ્રતિભાવ આપણે જાણીશું. સૌપ્રથમ આશાપુરા ન્યૂઝમાં તમામ મિત્રોનું સ્વાગત છે. આપનો પરિચય અને ત્યારબાદ કેન્દ્રમાં શું જુઓ છો કે સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન? તમારું
પહેલું તો મારું નામ મંજીનાથ મહેશ્વરી, માધાપર મહેશ્વરી સમાજના પ્રતિનિધિ છું.
બરાબર. ખાસ કરીને ચિત્રણ જુઓ છો અને કેન્દ્રમાં ભાજપ સરકાર હતી તો એમના કામગીરીને કઈ રીતે આપ જુઓ?
કેન્દ્ર સરકાર હોય કે ગુજરાત સરકાર હોય, પહેલો તો અમે કોંગ્રેસ પાર્ટીનો આભાર માનીએ છીએ જે પસંદગી ઉતારી છે સ્થાનિકની, જે યુવાન નેતા છે નરેશભાઈ, પહેલું તો અમને એ ગૌરવ છે કે યુવાન મિત્ર છે ને કાયદાની રીતે જોઈએ કે રાજકારણની સક્રિય કાર્યકર્તા છે ને નરેશભાઈને ઘરે તમે આવશો તો એનું વાંચા ફેર લઈ જાય. જે કામ અધૂરા છે એ નરેશભાઈ ચોક્કસ પૂરા કરશે, એ પણ અમને બહુ ખાતરી છે.
ખાસ કરીને અત્યારે ભાજપ સરકારની વાત કરીએ અને કેન્દ્રની કામગીરીને કઈ રીતે આપ જુઓ?
કેન્દ્રની તમે વાત કરો તો અમારે છેલ્લા પાંચ વર્ષ ત્યાં રોજી રોજગાર ગરીબ વર્ગ પીલાય છે, નથી રોજી રોજગારનું કઈ ઠેકાણું.
બરાબર
જે પેન્ડિંગ કામ પડ્યા છે રાહુલની વખતમાં હતા તે પણ પૂરણ હજી રાહુલ જે અધૂરા કામ કરે છે, ઇન્દિરા ગાંધી વખતના અધૂરા કામ છે એ લોકો હજી પૂરા નથી કર્યા. બાકી આજે તમે ભુજોડી બ્રિજ આવે છે, છેલ્લા દસ દાયકો તો હું એને જોયું છું એમને અધૂરો પડ્યો છે. જો ભાજપ સરકાર એટલી સક્રિય હોય તો તો વહેલા કામ પૂરા થઈ જાય. તો રસ્તા ન બનતા તો રોજી રોટી ક્યાંથી દે?
બરાબર. ક્યાંક ને ક્યાંક રસ્તાનો પ્રશ્ન છે, રોજીરોટીનો અને રોજગારીનો પ્રશ્ન છે, લોકોનો પ્રતિભાવ છે કે કેન્દ્રની સરકાર ત્યાં નિષ્ફળ ગઈ છે. પરંતુ આગળ આપણે કચ્છનું ચિત્રણ જોઈએ તો કચ્છમાં આપને શું લાગે છે કે કચ્છમાં ઘણા સમયથી ભાજપના સાંસદ ચૂંટાતા આવ્યા છે, તો કચ્છમાં હાલ આપનું ચિત્ર શું છે?
કચ્છમાં માત્ર ચૂંટાય છે એનું કારણ એક જ છે, ભાજપ લોબી એક એવી વિરોધ લોબી છે કે એ પૈસેદાર પાત્ર એમને ટિકિટ આપે, એનું જે એનો નીચા નીચે કામ કરતો હોય પાર્ટી નીચે નીચે એવા માણસો નહીં ચૂંટે.
બરાબર
ને નરેશભાઈ અમારા એવા સક્રિય કાર્યકર્તા છે, એ કોઈ નારા કોઈને પક્ષનો કે કોઈનો વિરોધ નહીં કરે, સીધો કેન્દ્રમાં વાત જ કરશે અમારા વિસ્તારમાં આ કામ નથી થયા, થવા જોઈએ ને થવા જોઈએ, એ અમને ખાતરી છે.
કહી શકાય કે કચ્છની લોકસભાની જે સીટ છે અનુસૂચિત જાતિ માટે જાતિ માટે અનામત છે અને બંને ઉમેદવાર અનુસૂચિત જાતિ માંથી આવે છે અને આપ પણ અનુસૂચિત સમુદાયમાંથી આગેવાન છો, ત્યારે ખાસ આપને શું લાગે છે કે ભારત સરકાર દ્વારા કે કચ્છમાં આ સમાજ માટે ખાસ શું આયોજન કરવામાં આવ્યું છે કે હજુ શું કરી શકાય?
છેલ્લા વિનોદભાઈ કાર્યકર્તા પાંચ વર્ષ થયા ત્યારે માધાપરની જે વાત કરીએ, માધાપરની અમારા સ્થાનિક માધાપરનું અત્યારે જે મંદિર છે એની બાજુના પાછળની વિસ્તારમાં હજી અમે એક એક રોડની જે નિલેમામેન જાહેરાત કરી ગયા હતા કે બે લાખ તમારા મત્યાદેવની ગ્રાન્ટનું કામ છે પૂરણ કરશું, તેને પાંચ વર્ષ દીધા, રોડ તો રોડ, પણ તે ફરીને પાછળ જોવા નથી આવ્યા.
બરાબર બરાબર
તો અમે અપક્ષ કે અમારે ધારાસભ્ય જો હોય ને એ જો અમારું વિકાસ વિકાસ કામ કરવામાં ધ્યાન ન નથી, બીજે ક્યાં અપક્ષ રાખીએ?
બરાબર. ખાસ કરીને લોકોમાં કહી શકાય કે એવું પણ સૂર ઉઠી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક વિકાસના કામોમાં કચાશ રહી છે. ત્યારે આપણી સાથે ઘણા યુવા મિત્રો પણ જોડાયા છે, ત્યારે એવા જ યુવા મિત્રને આપણે મળશું કે તમારું પ્રથમ નામ જણાવો અને ક્યાં રહેવાનું છે?
અહમદભાઈ વાળા, માધવ.
બરાબર જી. ખાસ અત્યારે શું ચિત્રણ, એક તમે યુવાન મતદાર છો અને ગુજરાતમાં પણ પચાસ ટકા જેટલા યુવા મતદારો છે, તો એક યુવા તરીકે તમે કચ્છનું ચિત્રણ શું જોવો છો અને કેન્દ્રમાં શું ચિત્રણ છે?
કચ્છમાં કચ્છમાં હાલમાં કોંગ્રેસનો વધારે જોર છે ને નરેશભાઈ અમારા અમારો પાડોશી છે ને અમારો કામ કર્યું છે ઘણે.
બરાબર. ખાસ કરીને ભાજપ સરકારની હવે કઈ કહી શકાય કે દલિત સમાજ માટે કે મહેશ્વરી સમાજ જે આખો છે, હમણાં જ જે વાત નીકળી કે કચ્છની લોકસભાની સીટ પણ અનુસૂચિત જાતિ માટે અનામત છે, તો શું લાગે છે કે આ જાતિનો વિકાસ થયો છે કે હજુ પણ ક્યાંક કચાશ છે?
વિકાસ નથી થયો ને, વિકાસ ક્યાં થયો છે?
બરાબર. તો કેન્દ્રની અત્યારે જે ભાજપ સરકાર છે એને કઈ રીતે આપ જુઓ છો અને કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટોમાં પણ ઘણા એવા મુદ્દાઓ જાહેર કર્યા છે, તો એને કઈ રીતે આપ જોવા દો?
આપણે તો એ ઈ જ ઈચ્છીએ છીએ કે કોંગ્રેસ આવે ગુજરાત ને નરેશભાઈ મહેશ્વરી આવે.
જી, ખાસ યુવાનો પણ એ કહી શકાય કે કોંગ્રેસના ફેવરમાં વાત કરે ત્યારે બીજા એક વડીલ આપણી સાથે અત્યારે જોડાયા છે, એમની પાસેથી પણ આપણે જાણીશું કે આપની શું ઉંમર છે અને શું નામ છે અને જાણીશું.
એ માલધારી ક્યાં?
પરિવર્તન કેન્દ્ર સરકારમાં
માલધારી જો તક ચલો તો જોડે ચલો ટેમ છે માલધારી ક્યાં ગયા?
એવી શું આપને લાગી છે કે હજુ પણ કહી શકાય કે ભાજપની કચાશ રહી ગઈ છે કે
હા હા તો અહીંયા જોઈ
ભાજપમાં ભાજપમાં કચાશ છે. અમારા જે પ્લોટ છે આપણા ઇન્દિરાવાસના છે, અત્યારે પ્લોટ મળ્યા છે.
બરાબર
અત્યારે ઇન્દિરાવાસના સો વારના મળતા હતા, અત્યારે આપણે પચાસ વાર કરી નાખ્યા છે. તે પણ હજી આ સનદ મારા પાસે પડી છે, હજી કોઈ કોઈ એનો નિકાલ નથી આવતો.
બરાબર. તમે શું કામગીરી સાથે જોડાયેલા?
હું મજૂરી કરું છું.
બરાબર. મજૂરીની ખાસ કરીને વાત કરીએ તો કહી શકાય કે ભાજપની અત્યારે પાંચ વર્ષની સરકાર હતી, એમાં આપને શું લાગે છે કે મજૂર તરીકે વિકાસ થયો છે કે કોંગ્રેસે કોંગ્રેસ સરકાર હતી ત્યારે વિકાસ થયો?
અત્યારે કાંઈ વિકાસ નથી થયો, કાંઈ કાંઈ મજૂરી કાંઈ વિકાસ નથી થયો.
રોજગાર નથી, કાંઈ નિકાલ નથી, કોઈ પણ વસ્તુમાં કોઈ પણ તમે જુઓ ત્યાં ગમે ત્યાં મોદી સરકાર
લોલીપોપ ખરાવે છે ભાજપ વાળા.
કાંઈ ખાલી વાયદા કરે છે, ખાલી ખોટા વાયદા કરે છે.
ભાજપ વાળા લોલીપોપ જ બતાવે છે. ચૂંટણીમાં ચૂંટણી આવે ત્યારે મત મેળવવા માટે મોટા ભાઈ બનાવે, પછી લમણું નથી વાળતા. એ ભાજપની નીતિ છે.
બરાબર બરાબર
દલિત સમાજનો તો બહુ કિરણગતિ કરે છે ભાજપ સરકાર.
બરાબર. જી, આપ કહો છો કે દલિત સમાજનો, જી આગળ આગળ છો, દલિત સમાજનો ક્યાંય વિકાસ નથી એવું કહો છો, પણ ઘણા એવા પણ આક્ષેપો થયા છે કે ઘણા વર્ષોથી પચાસ થી સાઠ વર્ષ સુધી યુપીએની સરકાર કેન્દ્રમાં હતી, ત્યારે એ કામગીરીને કઈ રીતે જુઓ છો યુપીએ સરકાર, ત્યારે કોંગ્રેસની સરકાર?
કોંગ્રેસની સરકાર હતી ત્યારે ઘણું કામ થયું છે. અમારા દલિત સમાજના ઇન્દિરા યોજના છે, રાજીવ ગાંધી ભવન છે, આ બધું ઘણે કોંગ્રેસ સત્તા આવી ત્યારે અમારે ઘણે દલિત સમાજને લાભ જડ્યો છે, નથી જડ્યો એવો નથી.
બરાબર બરાબર
જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે જ એમને જડ્યો છે. આજે સો કરોડ જમીન ફાળવવા માટે એ લોકો ભાજપની સરકાર આવી સો કરોડ જમીન ફાળવવાનું બંધ કરી નાખ્યું.
સો પ્લોટ પડ્યા છે એ નથી આપતા. સો પ્લોટ અત્યારે પાસ થયા છે, અત્યારે અમારા સેટિંગમાં પડ્યા છે. અત્યારે કેટલા ત્રણ ચાર વર્ષ થયા એમ જ પડ્યા. અમારા કારણે સનદ પડી છે. મોદી સરકાર જે આવ્યા મેળા બેડા કરતા હતા, અમારે સનદ આપી, ખાલી ખોટી ખોટી સનદ આપી દીધી. હજી અમારા કોઈ નિકાલ નથી થયો, કોઈ નિકાલ નથી થયો હજી.
બરાબર
હજી એ પ્લોટ હજી પડ્યા છે, નથી લાઇટની વ્યવસ્થા નથી, પાણી માણસો દબાવે છે, વાડા વાડા કરી ગાયો બધું ભેંસું ચાલે છે. અમારા સરકારી પ્લોટ છે બધા વાડી તમે આ સોનારપુરી વિસ્તાર છે એના બાજુમાં જ છે. અત્યારે કોઈ લાઇટની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા હજી પ્લોટ અમારે સનદ બી અમારા પાસે છે. કોઈ કોઈ વિસ્તાર પંચાયત નથી જોતી. અમે પંચાયત જઈએ તો હજી કોઈ ઓર્ડર નથી આવ્યો માથે.
બરાબર. ખાસ કરીને જોઈએ તો બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી હતી ત્યારે ભાજપ સરકારે પણ મેનિફેસ્ટોમાં કીધું હતું કે બે કરોડ નોકરી આપશું, અને અત્યારે કોંગ્રેસના મેનિફેસ્ટો જે ઘોષણાપત્ર જાહેર કરવામાં આવ્યું એમાં પણ કહેવામાં આવ્યું છે કે રોજગારી અમે આપશું, તો શું લાગે છે ચિત્રણ આપ?
હા, અમે કોંગ્રેસ તો આપતી હતી ગરીબ માણસની, કોંગ્રેસ છે. બાકી ભાજપ સરકાર તો બે પૈસાવાળીની પાર્ટી છે, ગરીબ તો કોઈ દલિતની નથી, કોઈ મુસલમાન, કોઈ બી સરકાર, કોઈ બી કોઈ પક્ષ હોય, બધે એક જ છે. કોઈની પણ ભાજપ સરકાર છે જ નહીં. ભાજપ સરકાર ખાલી વાયદા કરે છે, ખોટા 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 વાયદા જ કરે છે. અત્યારે તમે જોવો તો તમે ગામમાં હાલો, કોઈ પણ કોઈ કામ નથી, કોઈ ક્યાં ક્યાંનું કામ નથી, ગરીબ માણસને કોઈ નથી નોકરી, બધા બેઠા છે એમ રોજગાર વગર.
બરાબર. ખાસ કરીને આપ સમુદાયમાંથી જણાવો છો કે કોંગ્રેસ સરકાર જ કામ કરે છે, પરંતુ ઘણા સમયથી લોકસભાની ચૂંટણી હતી ત્યારે કચ્છની ચૂંટણીની વાત કરીએ તો ઘણા સમયથી ભાજપના ઉમેદવાર ચૂંટાઈ આવે છે, તો ક્યાંક ને ક્યાંક હજુ કહી શકાય કે જાગૃતિ અભાવ છે કે શું?
આજે જાગૃત વિકાસ છે, પૈસાથી બધા વેચાઈ નાખે છે, બધા પૈસા આવે છે, બધા સ્થળોથી અમે જાણીએ છીએ બધે પણ પણ આજે કોંગ્રેસ આગળ પાછળ રહી ગઈ એટલે પૈસાથી બધા બધા માણસો. અત્યારે હું જ છું કે મને પૈસાના લોલીપોપ આપી દે, પછી મારે તો બધે જોવાનું જ હોય, બધે ચાર પાંચ જણા આવીને બધાને વેચીને બધા પૈસા થળમાં દઈ દેવાના, એ ધંધો કરે છે પછી.
બરાબર. જી, તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ભાજપ સરકાર ઉપર આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે બીજા જે મિત્ર આપણી સાથે જોડાયા છે, જી આપ આગળ, જી, ખાસ કરીને યુવાનો પણ આપણી સાથે ખૂબ જોડાયા છે, ત્યારે ફરી પાછા વડીલ પાસે આપણે જાણવા ઈચ્છું. જી, અન્ય એક મિત્ર આપણી સાથે જોડાવા ઈચ્છે છે. જી, આપનું આશાપુરા ન્યૂઝમાં સ્વાગત તમારું નામ અને ક્યાંના રહેવાસી?
માધાપર રહેવાસી છું, દયારામ મહેશ્વરી છું.
બરાબર.
ચૂંટણીને લીધે કોઈ કામ નથી આવતું, બધે એવા જ છે. આઠ હજાર પોતાના પૂરા છે.
આમાં જ હીરો બતાવશે, બાકી બધી બહાર
એમાં ચૂંટણી પતી થોડાક દી વાવા કરે પછી પૂરો. બસ કોણ છો, હું કોણ છું, તમે જાણો.
બરાબર. એટલે કહી શકાય કે બંને પક્ષો વાયદા કરે છે એવું આપને લાગે છે?
શેના માટે થોડાક દી વાયદા કરે પછી પૂરો.
બરાબર. એટલે લોકોના કામ નથી થતા એવું લાગે છે?
શેના માટે લીધો? ચૂંટણી માટે.
જી, તો લોકોમાં ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કેન્દ્ર સરકારની કામગીરીને જોઈને હમણાં જ્યારે આપણે પ્રતિભાવો લીધા ત્યાં કોઈક પ્રશંસા કરે છે, ત્યારે કોઈક વિસ્તારમાં આપણે જોઈએ છીએ ત્યાં પણ કહી શકાય કે ખૂબ જ નકારાત્મક પરિણામો મળી રહ્યા છે. ત્યારે હજી એક કોઈ યુવાન મિત્ર આપણી સાથે, જી, આપ આશાપુરા ન્યૂઝ સાથે જોડાઈ અને ખાસ તમારું નામ અને શું ઉંમર છે? બરાબર. બરાબર. લોકસભા બે હજાર ચૌદમાં તમે મતદાન કર્યું? બરાબર. એટલે આપ કહી શકાય કે બીજી આપની ચૂંટણી છે અને છ સાત વર્ષથી આપ કહી શકાય કે મતદાન પણ ચૂંટણીમાં કરતા રહ્યા છે, ત્યારે ખાસ કરીને કેન્દ્ર સરકારની કામગીરીને કઈ રીતે જુઓ છો અને રાજ્યમાં શું ચિત્રણ છે?
આ બાજુ કામ કરાવે છે, ભાજપે કંઈ નથી કરાયો.
બરાબર.
અમારે ફરીમાં આવો, તમે જોઈ જાઓ, કહેશો મને કે કાફી કામ કરાવ્યો છે, પણ કાફી ઉતરી ગઈ પાછી.
બરાબર. બરાબર.
કોંગ્રેસ કરાવે તો કાફી કાફી કામ બાકી પડ્યો છે.
બરાબર. તમે એક યુવાન છો અને કઈ રોજગારીની બાબત સાથે જોડાયેલા છો? મજૂરી કામ કરો.
કલર કામ કરો રોજ.
જી, તો અત્યારે જે કેન્દ્રમાં ભાજપની સરકાર છે અને પચાસથી સાઠ વર્ષ સુધી યુપીએની એટલે કોંગ્રેસની સરકાર હતી, ત્યારે બંનેની કામગીરીને કઈ રીતે એક યુવાન તરીકે જુઓ છો કે કોની શાસનમાં સૌથી વધુ યુવાનોને રોજગારી મળી છે કે મજૂરોને ફાયદો થયો? જી,
રોજગારી તો નથી મિલી, કોંગ્રેસમાં આવવા માટે અહીંયા રોજગારી મિલી જશે હમણાં.
બરાબર. બરાબર.
તો જે નરેશભાઈ જીતી જાય તો સારો કહેવાય એમ કહું.
બરાબર. તો કેન્દ્રમાં કોનું શાસન હોવું જોઈએ, શું લાગે છે આપને?
મને ખ્યાલ છે કોંગ્રેસનું હોવું પડે.
બરાબર. તો ખાસ કરીને જોઈએ આપણે તો મોટાભાગના લોકો આ વિસ્તારના કહી શકાય કે કોંગ્રેસના કહી શકાય કે શાસન આવવું જોઈએ એવા વિચાર દર્શાવે.
હમણાં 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 એ વાયદો કર્યો હતો કે બેંકમાં પૈસા આપીશ ભાજપ સરકાર.
જી, બરાબર.
હમણાં રાહુલ ગાંધી કે છ મહિના પછી આપીશ પૈસા, તો રાહુલ ગાંધી આપશે, સો ટકા આવશે. રાહુલ ગાંધી જીતે પક્કો કરું છું, નરેશભાઈ જીતે, ઠીક હે ને.
બરાબર. લોકોનું એવું કહેવું છે કે જ્યારે કોંગ્રેસ જીતશે તો તે વાયદા પૂરા કરશે, પરંતુ બીજા પણ એક વડીલ આપણી સાથે જોડાયા છે ત્યારે તેમના પણ પ્રતિભાવ આ વિસ્તારમાંથી આપણે જાણશું. સૌપ્રથમ આપનું નામ શું છે અને ક્યાંથી આવો છો?
અહીંયા માધાપરનો રહેવાસી છું, નારાયણભાઈ મહેશ્વરી મારું નામ છે.
બરાબર છે. ખાસ કરીને અત્યારે કેન્દ્રની ચૂંટણી, અત્યારે કહી શકાય કે લોકસભાની ચૂંટણી છે, ત્યારે બે હજાર ચૌદમાં પણ ભાજપ અને કોંગ્રેસે વાયદાઓ કર્યા હતા અને ઓગણીસમાં પણ ભાજપ કોંગ્રેસે વાયદાઓ કર્યા છે, તો કઈ રીતે આ સમગ્ર ચિત્રણને જુઓ છો?
આ વાયદા બાયદા બધા કોઈ કરે છે પણ કોઈ કામ પછી કંઈ થતું નથી.
બરાબર.
ને હમણાં જે અમારા જે નરેશભાઈ ઊભા છે એ અમને બહુ સારી રીતે ને કામ કરશે ને અમને એવો વિશ્વાસ છે.
બરાબર. બરાબર.
કેન્દ્રની કામગીરી એટલે અત્યારે પાંચ વર્ષથી ભાજપની સરકાર કેન્દ્રમાં હતી અને કહી શકાય કે વડીલો માટે કે એમના માટે શું શું કામગીરી કરી છે કે કોંગ્રેસ શું હજી કરી શકે છે, શું લાગે છે આપ?
કેન્દ્રમાં કામગીરી હવે તો આ આવશે સરકાર એટલે એ તો કરશે ચોક્કસ.
બરાબર છે. એટલે ભાજપ સરકારની કામગીરીને કઈ રીતે મૂલવો છે?
કોંગ્રેસ કોંગ્રેસની સરકાર કરશે એવું લાગે છે હવે.
બરાબર છે. લોકોને લાગે છે કે કોંગ્રેસ સરકારને ફરીથી ચાન્સ આપવો જોઈએ અને કોંગ્રેસ સરકાર કામગીરી કરશે એવું લાગે છે. જી, અન્ય મિત્ર આપણી સાથે જોડાય છે ત્યારે યુવાન મતદાર છે, આ વખતે પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યા છો કે શું કહેશો?
હા સર, હા સર, મારું નામ છે સોમૈયા કિરણ જગદીશભાઈ. હું પ્રથમવાર મતદાન કરી રહ્યો છું. આ સમયે મને લાગે છે કે નરેશભાઈ મહેશ્વરી બહુ અતિ સુંદરથી અમને સાથ સહકાર આપશે. અને સાહેબ, પહેલી વાર હું મતદાન કરું છું એટલે મને પહેલી વાર જ મતદાન કરું છું, એટલે મને લાગે છે નરેશભાઈ મહેશ્વરી બધાથી સારા છે અને બધું કામ પૂર્ણ કરે છે. એટલે મને એવું કહેવું છે કે ભાજપ કોંગ્રેસને જ હું મત આપીશ.
બરાબર છે. લોકોનો આ પોતપોતાના પ્રતિભાવ હોઈ શકે છે. ત્યારે મોટાભાગના લોકો અત્યારે કહી શકાય કે એક પક્ષની જ્યારે વાત કરતા હોય છે ત્યારે તેમના વ્યક્તિગત પ્રતિભાવ હોઈ શકે છે. ત્યારે અન્ય પણ મિત્રો આપણી સાથે જોડાઈ જોડાશે થોડાક સમયમાં. ત્યારે જી, આપનું પણ આશાપુરા ન્યૂઝમાં સ્વાગત છે. ખાસ કરીને ક્યાંથી આવો છો અને તમારું નામ શું છે? જી જી,
મારું નામ મહેશ્વરી ધર્મસિંહ ભીમજી,
બરાબર છે. ક્યાંનું રહેવા રહેવાસી છો આપ?
માધાપર મતિયા કોલોની.
બરાબર છે. ખાસ કરીને અત્યારે કહી શકાય કેન્દ્રમાં પાંચ વર્ષથી ભાજપનું શાસન છે અને બે હજાર ચૌદમાં પણ લોકસભામાં મોદી સરકાર અને કહી શકાય કોંગ્રેસની સરકારે વાયદાઓ કર્યા હતા, તો શું લાગે છે આપને, સમગ્ર ચિત્રણ કેવી રીતે જુઓ છો?
કાંઈ વાયદા નથી કર્યા, વાયદાનો કાંઈ મતલબ નથી.
બરાબર
લોકો ભવાડા જ કર્યા છે અને ઠેક ઠેકાણે પોતાનો દેખાવ બતાવે છે.
બરાબર
ને એ એ સરકાર આવી તો પાંચ વર્ષ વરસાદ નથી પડતો.
બરાબર છે. તો ઘણી જગ્યાએ એવા પણ આક્ષેપો થયા છે કે ભાજપ સરકારમાં વિકાસ થયો છે, તો શું લાગે છે આપને કે ખરેખર થયો છે કે શું આપ ચિત્રણ જુઓ છો?
ગેસ ગેસના ભાવ હજારની નોટ ઉપર પહોંચી ગયો ને કે આપણે ખાલી ઘર દીઠ બતાવવામાં આવે છે, દેખાવ કરે છે, ભવાડા કરે છે.
બરાબર
બીજા એ લોકોનો કાંઈ નથી.
બરાબર. જી, કયા રોજગાર સાથે આપ જોડાયેલા છો?
આપણે કોંગ્રેસમાં જ છીએ,
કયો રોજગાર, શું કામ ધંધો આપ કરો?
મજૂરી કામ કરી સાહેબ.
મજૂરી કામ.
હા,
તો શું લાગે છે આપને કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે મજૂરો માટે શું કરવામાં આવ્યું છે અને ભાજપ સરકાર દ્વારા શું કરવામાં આવ્યું?
આજે ત્રણસો રૂપિયા કમાવી અને આજે કોઈ જ ઘરનો ગુજારણ ચલાવી શકે માણસ, કોઈ હિસાબે નહીં.
બરાબર
આ સરકાર આવી તો માણસોને બરબાદ કરી નાખ્યા.
બરાબર. ખાસ કરીને કહી શકાય કે લોકો અત્યારે કેન્દ્ર સરકારની નીતિથી આક્રોશમાં છે. ત્યારે વધુ મિત્રો માધાપરમાં આપણે ફરી પાસે મુલાકાત લેશું ત્યારે તેમના પ્રતિભાવ લેશું. ત્યારે તમામ મિત્રો અત્યારે કહી શકાય કે ખુલીને જ્યારે પોતાનો મત રાખતા હોય છે ત્યારે ચોક્કસથી તે નોંધનીય હોવો જ જોઈએ. ત્યારે સંદીપ ખારવા કેમેરા પર્સન સાથે જયમલસિંહ જાડેજા સાથે દિલીપ.